SONGADH તાલુકાના નીંદવાડા ગ્રામ પંચાયતમાં બે હજાર ઓગણીસમાં મંજૂર થયેલ રસ્તો માત્ર કાગળ પર રહી ગયો, જે અંગે ભ્રષ્ટાચાર ઉજાગર કરવા ગામની એક જાગૃત આદિવાસી મહિલાએ આરટીઆઈ કરતા એમને અને એમના પરિવારને ફોન કરીને ધમકાવવામાં આવ્યા, જેને લઈ મહિલાએ POLICE ફરિયાદ કરી. ત્યારે શું એને ન્યાય મળશે? આવો જાણીએ. સો મેં સે અસ્સી બેઈમાન, ફિર ભી મેરા દેશ મહાન જેવો ઘાટ GUJRAT અને SONGADh તાલુકાનો થયો છે, જ્યાં આરટીઆઈ એક્ટિવિસ્ટની જેમ કામ કરતી શિક્ષિત મહિલાએ ગામમાં થયેલ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા, ગામનો વિકાસ ઝડપી બનાવવા આરટીઆઈ કરી માહિતી માંગી હતી, પરંતુ એને માહિતી આપવાના બદલે ધમકીઓ આપવામાં આવી રહી છે. મહિલાના પરિવારજનોને પણ તકલીફ આપવામાં આવી રહી છે. આ તો ક્યાંનો ન્યાય? મહિલાના જણાવ્યા મુજબ એને પોલીસમાં ફરિયાદ આપી તો પોલીસે સામેવાળાના બદલે ખૂબ ખુદ ફરિયાદી મહિલાને જ POLICE સ્ટેશન બોલાવી એનો જવાબ લીધો. ગામના સરપંચ સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હોવાના કારણે પોલીસવાળા અને અધિકારીઓ આ ગરીબ મહિલાનો નથી સાંભળી રહ્યા કે શું, તેવો પણ મહિલાએ આક્ષેપ કર્યો હતો. ત્યારે સિદ્ધાંતોમાં માનનારી અને મહિલા સન્માનની વાતો કરનાર મોદીજીની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને અધિકારીઓ આ જાગૃત મહિલાને ન્યાય અપાવે છે કે કેમ તે જોવું રહ્યું. આ પ્રસંગે આ મહિલાએ શું કહ્યું, આવો સાંભળીએ. અને આપના ગામમાં પણ જો ભ્રષ્ટાચાર થયો હોય તો ડર્યા વિના કોમેન્ટમાં આપનું નામ અને નંબર ગામના નામ સાથે જણાવો. Reporter Chetan Parekh, City Gold News, Tapi.
જી, આપનો પરિચય?
હા, નમસ્કાર. હું વસાવા પ્રિયંકાબેન મિતેશભાઈ.
શું ઘટના બની છે?
મારું ગામ નિદવાડા અને ઘટના એવી બની છે કે બે હજાર અઢાર ઓગણીસમાં રસ્તાઓ મંજૂર કરેલા છે, જેમાં બંગલી જંગલ ખાતાની બંગલીથી નર્સરી તરફ જતો રસ્તો જે આમલદી અજવારને જોડે છે, એ રસ્તાનું ભ્રષ્ટાચાર થયેલ છે, જે બે હજાર અઢાર ઓગણીસનો મંજૂર થયેલો ખાલી કાગળ પૂરતો જ છે, બનેલો નથી. અને એના માહિતી અનુસંધાને મેં આરટીઆઈ કરી છે, જે મારો મૂળભૂત અધિકાર છે, જે માહિતી અધિકાર અધિનિયમ પ્રમાણે મને એ હક છે, જે હકનો મેં સદુપયોગ કરીને એક જાગૃત નાગરિક તરીકે મેં અરજી આપી, તો એના એનો જવાબ ના મળતા મેં પ્રથમ અપીલ અધિકારી આરટીઓ કરી ટીડીઓ સાહેબને, તો એમને ટીડીઓ સાહેબ દ્વારા એમને દબાણ મતલબ કહેવામાં આવ્યું કે તમે આ અરજી અનુસંધાને જવાબ આપી દો. તો તે પ્રમાણે જવાબ આપવાને બદલે એ લોકોએ સભા અચાનક એકઠી કરી, માણસોને ભેગા કરી, ઉશ્કેરણીજનક કૃત્ય કરી, મતલબ કે ભડકાઉ ભાષણો આપીને મારા વિરુદ્ધ ખોટા ખોટા માહિતીઓ આપીને લોકોને ઉશ્કેરવામાં આવ્યા છે. લોકોને ખોટી માહિતી આપીને સહીઓ લેવામાં આવી છે, મારા વિરુદ્ધ ફરિયાદ અપાવવામાં આવી છે અને મને ધામ ધાક ધમકી મળતા અમે પણ ફરિયાદ આપી છે.
તમને કોના નંબર પરથી ધાક ધમકી મળેલી ને કયા પ્રકારની મળેલી?
એમાં ડેપ્યુટી સરપંચ સાહેબ છે ગુમાનસિંહભાઈ ધનજીભાઈ વસાવા, એમના મોબાઈલ પરથી એક ઈસમ એટલે કે અમારા ગામના જ છે, જે સંબંધમાં મારા મામા થાય છે, અર્જુનભાઈ ગંભીરભાઈ વસાવા, એમણે મને ધાક ધમકી આપી.
તમારા પાસે પુરાવા છે એના?
હા છે, મારી પાસે ઓડિયો રેકોર્ડિંગ છે જે મેં POLICE સ્ટેશનમાં રજૂ કરેલ છે.
પોલીસવાળાએ તમને કોઈ સહયોગ આપ્યો?
POLICE સામેવાળા પાસે કોઈ કાર્યવાહી નથી કરી.
સામેવાળા પર કોઈ કાર્યવાહી કરી?
બે ત્રણ દિવસથી અમને એવું જ જવાબ આપે છે કે સામેવાળી પાર્ટી કામમાં છે એટલે આવી શકતી નથી. જેથી આજે મને સામેથી મારું નિવેદન લેવા માટે ફોન કરીને બોલાવવામાં આવી. મેં નિવેદન આપી દીધું છે મારી રીતે.
એટલે તમે જેના પર ફરિયાદ કરી એનું હજુ જવાબ નથી લીધો અને તમારો જવાબ પાછો લઈ લીધો.
ના, હા લઈ લીધો. મારો જવાબ લેવામાં આવ્યો છે, સામેવાળી પાર્ટીનો જવાબ લેવામાં આવેલ નથી.
તમને નથી લાગતું કે એક દીકરી ભ્રષ્ટાચાર ઉજાગર કરવા જઈ રહી છે અને દબાવવામાં આવી રહ્યું છે?
હા, મને ધાક ધમકી આપીને દબાવવામાં આવે છે. એમાં ઉશ્કેરણીજનક શબ્દો બોલવામાં આવે છે કે તું SURAT રહી છે, અહીંયા ત્યાં SURAT બેઠી બેઠી તું ત્યાં શું કરે છે, ગામમાં રહેતી નથી, તને સમજ નથી પડતી, તને ભાન નથી પડતી, એવા શબ્દો મારા માટે ઘાતક પ્રયાસો કરવામાં પણ આવેલા છે.
કોને કોને ધમકાવવામાં આવે છે તમને?
મારા મારા મેં આરટીઆઈ કરી એના વિરુદ્ધ મારા જનેતા, મારા પિતાને ધમકાવવામાં આવે છે, જે એમનું નામ છે સુરેશભાઈ સિંગાભાઈ વસાવા. મારા હસબન્ડને એટલે એમનું નામ છે નીતેશભાઈ દેવજીભાઈ વસાવા. મારા મોટા સસરા છે એમને પણ ધમકાવવામાં આવે છે, જે એમનું નામ છે બાબુભાઈ ખાતરિયાભાઈ વસાવા. બધાને, મારા પરિવારને પણ ત્રાસ આપવામાં આવે છે. એલ ફેલ બીજી વ્યક્તિઓ દ્વારા ફોન કરીને મારા માતા મારા મારા માતાજી તો નથી પણ મારા ફાધરને ધમકાવવામાં આવે છે.
હવે તમારી ન્યાયની માંગણી શું છે?
મારી ન્યાયની માંગણી એટલી છે કે મેં જાહેર હિતમાં અરજી કરેલ છે. મારે કંઈ પર્સનલ એમાં કોઈ નફો કે એ નથી. મારા ગામનું વિકાસ થાય, મારા ગામને ન્યાય મળે કે સુખ શાંતિથી રહે, કે રસ્તા બને અને ભ્રષ્ટાચાર અટકે, સીધા કામો થાય, એવું મારો ન્યાય છે. અને જે મને ધમકીઓ આપવામાં આવી છે જે ખોટી ખોટી છે, એના પર પણ કોઈ કાર્યવાહી થઈ નથી, તો કાર્યવાહી કરવામાં આવે. એ માણસો દ્વારા મને ખરેખર ત્રાસ આપવામાં આવેલો છે, એમાં મને ન્યાય મળે.
જી, ધન્યવાદ.